નમસ્કાર મિત્રો, મારું નામ ચૌહાણ રમેશ છે અને મોરબી ગુજરાતથી બિલોંગ કરું છું અને એમઆઈ લાઇફસ્ટાઇલ માર્કેટિંગ ગ્લોબલ પ્રાઇવેટ લિમિટેડમાં કામ કરું છું. એમાં ઘણી બધી બ્રાન્ડ છે, એમાંની એક છે ઇન્ડિયા એગ્રો એમઆઈ વીર કરીને, અને આ પ્રોડક્ટના જબરજસ્ત રિઝલ્ટ છે ખેતીમાં, એગ્રીકલ્ચરમાં, બરાબર. પણ આજે મેં એક એક યુઝ કર્યો છે કે જે આપણે મચ્છરનું ઓલ આઉટ લિક્વિડ હોય છે, એ લિક્વિડ ખાલી થાય એટલે આપણે ફેંકી દેતા હોય, પણ એ જ લિક્વિડમાં આના ખાલી પાંચ ટીપા નાખી, પાણી ભરી અને હલાવી અને આવી રીતે ચાલુ કરી નાખી, બરાબર. તો તમે જોઈ શકો છો કેટલા બધા મચ્છર મરી ગયા છે, બરાબર. તમે જોઈ શકો છો આ રહ્યા, જો આ બધા મચ્છર છે. તો આ જબરજસ્ત રિઝલ્ટ છે. તો આ પ્રોડક્ટ જોતી હોય તો મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચુમ્માલીસ છ એકોતેર, બરાબર. જબરજસ્ત રિઝલ્ટ છે, મચ્છર, માખી, બરાબર. તમે જોઈ શકો છો, જો આવી રીતે એની પ્રોસેસ થાય છે, જોઈ શકો છો. મચ્છર આવી રીતે મરી જાય છે, તમે જોઈ શકો છો કેટલા બધા મચ્છર છે. તો આ આપણા રૂમમાં આ આપણે લિક્વિડનો ઉપયોગ કરતા જ હોય, બરાબર. પણ એમાં બીજી પ્રોડક્ટથી વાપરવાથી આપણે આટલું રિઝલ્ટ નથી મળતું, એટલું રિઝલ્ટ મને આમાં જ મળ્યું છે. તો આ પ્રોડક્ટ જોતી હોય તો મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચુમ્માલીસ છ એકોતેર. અને આ તમે ઓનલાઈન ટ્રાય કરશો તો આ ઓનલાઈન નહીં મળે, કારણ કે આ પ્રોડક્ટ ઉપર લખેલું છે not for online sale, બરાબર. તો તમે ઓનલાઈનની ટ્રાય ન કરતા, એમાં કદાચ ડુપ્લિકેટ આવવાની શક્યતા રહે, બરાબર. તો જબરજસ્ત પ્રોડક્ટ છે, માખી, મચ્છર, ઊંધોય માટે જબરજસ્ત છે. પાણીમાં જ ઉપયોગ કરવાનો છે, બરાબર. હજી એકવાર બતાવી દઉં, બરાબર. ઓકે, આ પ્રોડક્ટ માટે ફોન કરો અઠ્ઠાણું બે પંચાવન ચુમ્માલીસ છ એકોતેર. જબરજસ્ત રિઝલ્ટ છે.